દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરીવાર એક આપણા નવા વ્લોગમાં. તો આજે જૂનાગઢની અંદર ખૂબ જ વરસાદમાં આનંદ કર્યા બાદ આપણે આવી ગયા છીએ જૂનાગઢ રેલવે સ્ટેશને અને આજે હું તમને એક રોમાંચક સફર ઉપર લઈ જવાનો છું.
જુનાગઢથી આને ઉપાડવાનો સમય સાત ને વીસનો છે.
તમે જોઈ રહ્યા છો આપણી પાછળ જે train Y D M four Sabarmati engine.
દોસ્તો, આ ટ્રેન તોરણિયા, સત્તાધાર, સાસણગીર, તાલાલા, ગીર ગઢડાથી નીકળે છે, જેમાં ખૂબ જ અત્યારે ચોમાસાના સારા વરસાદ પછી રોમાંચક સફર થવાનો છે આપણો અને તમને ખૂબ જ મજા આવવાની છે. તો આપણે આખા વિડીયોમાં બન્યા રહેજો. વેરાવળ દેલવાડા જુનાગઢ હેરિટેજ ટ્રેન. તો દોસ્તો, આ ટ્રેનની અંદર વચ્ચે આપણે જેટલા સ્ટેશનો આવે છે તે ખૂબ જ જૂના અને આપણને જૂના જમાનાની યાદ અપાવે તેવા છે. તો હરેક સ્ટેશનનો આપણે વિડીયો આમાં અપલોડ કરશું. ખૂબ જ ઓછા ટાઈમમાં જેટલો વિડીયો બની શકે એટલો બનાવશું. તો અને રસ્તામાં આખું ઘનઘોર જંગલ આવે છે, તો ક્યાંય સિંહ જોવા પણ મળી શકે આપણને, આપણા ભાગ સારા હોય તો. તો બન્યા રહેજો આપણી સાથે. ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે ને વાતાવરણ ખૂબ જ જોરદાર મસ્તીનું છે. તો આ છે જૂનાગઢનું રેલવે સ્ટેશન અને ટૂંક જ સમયમાં આપણી સફર શરૂ થાય છે દેલવાડા, જૂનાગઢ દેલવાડા ટ્રેનની. તો ઝરમર વરસાદમાં ખૂબ જ સરસ વાતાવરણમાં બન્યા રહેજો અમારી સાથે.
તો મિત્રો, આપણી ટ્રેનનું એન્જિન ચાલુ થઈ ગયું છે, તો ચાલો શરૂઆત કરીએ જૂનાગઢ દેલવાડા હેરિટેજ ટ્રેનની રોમાંચક સફર.
તો દોસ્તો, આપણી ટ્રેન નીકળી ગઈ છે જૂનાગઢ રેલવે સ્ટેશનની બહારથી. Junagadh railway station, bye bye Junagadh. Whistle મારતી આપણી ટ્રેન જૂનાગઢ રેલવે સ્ટેશનની બહાર નીકળી ગઈ છે. તો આખા વ્લોગમાં બની રહો. ટ્રેને પૂર જોર સ્પીડ પકડી લીધી છે.
સામે ડુંગરાઓમાં તમે જોઈ રહ્યા છો, વાદળાઓ ડુંગરાઓને સ્પર્શ કરી રહ્યા છે. ખૂબ જ સુંદર નજારાઓથી આ રૂટ આપણો આખો, કેમ કે હજી હાલમાં જ તે આખા જંગલમાં ખૂબ જ વરસાદ થયો છે, તો ખૂબ જ મજા આવશે. જે આગળ તો બહુ જ સારા દ્રશ્યો આવશે, નદીઓ આવશે, ઝરણાઓ આવશે, તો બન્યા રહેજો અમારી સાથે. તોરણિયા રેલવે સ્ટેશન. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. થોડા પેસેન્જર છે ચડવાવાળા, ઉતરવામાં તો કોઈ છે નહીં. અને વરસાદ આવે છે ધીમો ધીમો, અને વરસાદ આપણો ખૂબ જ સાથ આપ્યો છે રોમાંચક સફર બનાવવામાં. ખૂબ જ નાનું રેલવે સ્ટેશન છે, તમે જોઈ શકો છો. વિશ્વનું સૌથી નાનું રેલવે સ્ટેશન હોય એવું લાગે છે. તોરણિયાથી નીકળી ગઈ છે આપણી ટ્રેન. બિલખા રેલવે સ્ટેશન. આગળ ટોકન એક્સચેન્જ થાય અત્યારે. જો સામે આ ભાઈ ટોકન લઈ લીધું છે. જૂની ચાવંડ રેલવે સ્ટેશન. તો આપણી ટ્રેન ઊભી રહી છે જૂની ચાવંડ રેલવે સ્ટેશને. આ છે જૂનું રેલવે સ્ટેશન જૂની ચાવંડનું, અને આ જૂનું ટાઈમ ટેબલ છે એનું. અને વિસલ વાગી ગઈ છે એટલે આપણે થોડી ઉતાવળ રાખશું. વિસાવદર વરસાદ ચાલુ છે.
વિસાવદર જંકશન ઝરમરથી થોડોક વધારે વરસાદ ચાલુ છે. થોડા ચડવાવાળા પેસેન્જર પણ આ વિસાવદરમાં છે અને વરસાદ ચાલુ છે, પણ એટલો બધો ઝાઝો વરસાદ નથી એટલે મજા આવે છે વરસાદમાં. તો દોસ્તો, આપણે છીએ વિસાવદર જંકશન ઉપર અત્યારે. આ તમે જોઈ શકો છો મારી પાછળ આપણી ટ્રેન છે અને અત્યારે હાલમાં અહીંયા વિસાવદર આ વેઇટિંગમાં છે, કેમ કે અમરેલીથી જે જુનાગઢની જે મીટર ગેજ ટ્રેન આવે છે તેનું અહીંયા વિસાવદરમાં ક્રોસિંગ થાય છે. તો હમણાં થોડી જ વારમાં અમરેલીથી મીટર ગેજ ટ્રેન નીકળે અહીંયા, અમરેલી જુનાગઢ મીટર ગેજ. તો હું તમને તેનું બતાવું. Amreli Junagadh passenger train, Amreli Junagadh metre gauge આપણી સામે જ ઊભી રહી ગઈ. આ ટ્રેનમાંથી અમુક પેસેન્જર ઉતરીને આપણી ટ્રેનમાં પણ ચડશે, તમે જોઈ શકો છો. અમુક અહીંયા વિસાવદરના હશે, અમુક આ આપણી ટ્રેનમાં ચડશે. ઘણા લોકો, નેવું ટકા લોકો લગભગ મારા ખ્યાલથી બધા ચડે જ છે, એટલે આ ટ્રેનના જ લગભગ છે બધા. વિસાવદર જંકશનથી આપણી ટ્રેન આપણી ટ્રેન ઉપડી ગઈ છે. ખૂબ જ સરસ ઠંડુ સરસ મજાનું વાતાવરણ છે. વરસાદ પણ આપણો સાથ આપે છે.
એટલે તાળું મારી ને દરવાજો રાખ્યો ઘરમાં, રાડ નાખે એટલે જારીમાં દઈ દેવાનો. બોલવા નહીં, આ તો ટાઈમ જાય ને ઘરના.
ધોધમાર વરસાદ થયેલો છે એટલે અત્યારે બધા નદીઓ નાળા બધા ભરેલા છે અને આપણે પહોંચી ગયા છીએ સત્તાધાર.
તો ટ્રેનની રાહમાં થોડા પેસેન્જરો છે, તમે જોઈ શકો છો. સત્તાધાર રેલવે સ્ટેશન, આ છે સત્તાધારનું જૂનું રેલવે સ્ટેશન. ગાડીઓનું સમયપત્રક તમે જોઈ શકો છો, જૂનવાણી સમયપત્રક લાગે છે. ઓફિસ છે, ઘણા ચડવાવાળા પેસેન્જર છે. તો સત્તાધારથી નીકળી ગઈ છે આપણી ગાડી. માલઢોર માલધારીની ભેંસું ચરે છે હો ભાઈ, ગીરના જંગલમાં. આગના ઝાડવા લાગે છે બધે. ઓહો, નીચું નમવું પડશે. કાસિયાને તો કાસિયાનેમાં પણ ટોકન એક્સચેન્જ થઈ રહ્યું છે. આ કાસિયાનેનું રેલવે સ્ટેશન, ખૂબ જ ઓછા પેસેન્જર છે. કાસિયાને કાસિયાનેથી નીકળી ગઈ છે.
કાંસિયા અને અહીંથી આગળનો રસ્તો. ઘનઘોર જંગલથી આપણી ટ્રેન નીકળી રહી છે. નાનું અમથું નેહડું છે સાસણગીર. સાસણગીર પોગવામાં જ છીએ હવે. વિરાટ જોરદાર દ્રશ્ય. હો એ નહીં ઉપર સાસણગીર રેલવે સ્ટેશન. તો સાસણગીરથી આપણી ગાડી નીકળી ગઈ છે. આ ઝાડવાની પાછળ આમ બધી નકરી આંબાવાડી જ છે. જ્યાં જોવો ત્યાં નકરા આંબા જ છે. જો આ આવી આંબાવાડી, જાળીની ફેન્સિંગ કરેલી છે, એની પાછળ આંબા છે નકરા. બીજી કોઈ કદાચ કોકે લગભગ સિંગ વાવી હોય ક્યાંક વચ્ચે, બાકી નેવું ટકા આંબા છે. ખૂબ જ અને વરસાદ થયો છે એટલે બહુ મસ્ત વાતાવરણ છે. ઉના રાજકોટ પડી છે, ચિત્રાવડ જંકશન. તો દોસ્તો, આ જે લાઈન છે તે દેલવાડાની છે. આપણી ટ્રેન આ લાઈન ઉપર પછી હમણાં રિવર્સલ થાય. અત્યારે મારા ખ્યાલથી વેરાવળ અમરેલી પડી હશે. અમરેલી વેરાવળ પડી છે. આ ટ્રેન જાય પછી આપણી ટ્રેનનું રિવર્સલ થાય દેલવાડાની લાઈન ઉપર. તળાજા જંકશને પહોંચી ગયા છીએ આપણે, તમે જોઈ શકો છો. સામે તળાજાનું રેલવે સ્ટેશન છે.
यात्रीगण कृपया ध्यान दें, देलवाड़ा की तरफ जाने वाली गाड़ी तीन नंबर लाइन से आ चुकी है। यात्रीगण कृपया ध्यान दें, जूना देलवाड़ा की तरफ जाने वाली गाड़ी।
આ વેરાવળ દેલવાડા જુનાગઢ પડી છે. આ તો ઝરમર વરસાદ ચાલુ છે તળાજા જંકશન ઉપર. આ આપણી સામે પડી છે અમરેલી વેરાવળ. તો પછી આપણી ટ્રેન અહીંથી પાછું રિવર્સલ થાય, જે મેં તમને લાઈન બતાવી હતી દેલવાડાની, ત્યાં જાય. વેરાવળ દેલવાડા જુનાગઢ ગઈ.
નીકળી ગઈ ને.
તો દોસ્તો, અત્યારે આપણે છીએ તાલાળા જંકશન ઉપર. તમે મારી પાછળ જોઈ રહ્યા છો તાલાળા રેલવે સ્ટેશન. તો ગીરના જંગલમાંથી આપણી ટ્રેન પસાર થઈ રહી છે અને મારા ખ્યાલ મુજબ દુનિયાનું સૌથી સુરક્ષિત જંગલ કોઈ હોય તો એ આપણું ગીર ગીરનું જંગલ છે. અને દુનિયાની સૌથી સુરક્ષિત ટ્રેનો જે જંગલમાંથી નીકળતી હોય તો એ આપણી આ દેલવાડાની ટ્રેન. અને અમરેલી જુનાગઢ જંગલની અંદરથી બહારની પરિસ્થિતિ તો તમે જોઈ છે, જંગલની અંદરથી ટ્રેનો નીકળતી હોય તો કેટલો ભયનો માહોલ હોય, પણ આપણે આપણા ગુજરાત માટે ગર્વની વાત કહેવાય કે એટલી શાંતિથી અને ખૂબ જ સુરક્ષિત રીતે તમે જંગલમાંથી પણ સફર કરી શકો છો. તો આપણી ટ્રેન હવે ટૂંક જ સમયમાં નીકળશે. મારા ખ્યાલથી આપણી પાછળ જે અમરેલી વેરાવળ ટ્રેન પડી છે તે પહેલાં નીકળશે, પછી આપણી ટ્રેન જે મેં તમને આગળ લાઈન બતાવી દેલવાડાની, એ લાઈન ઉપર આપણી ટ્રેનનું રિવર્સલ થાય. તો છેક સુધી જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલ.
આજે તમે એન્જિન જોઈ રહ્યા છો.
અહીંયા લાગેલું હતું તે પછી એન્જિન રિમૂવ કરીને આ લાઈન બદલીને આ લાઈન ઉપર આપણી ટ્રેન રિવર્સલ માટે હવે ઓલી બાજુ લાગી જશે આ. પછી ત્યાંથી મેં તમને જે લાઈન બતાવી હતી દેલવાડાની, એ લાઈન ઉપર આપણી ટ્રેન રવાના થશે. તો દોસ્તો, તાલાલા જંકશનથી આપણી ટ્રેન ઉપડી ગઈ છે. આ આપણી લાઈન બદલી છે ટ્રેને, તમે જોઈ શકો છો. હિરણેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
Jambur railway station, Jambur જાંબુરનું જૂનું રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. ગારો છે અહીંયા અત્યારે તો. જાંબુર રેલવે સ્ટેશન અને જાંબુર આ ઓલું જ ગામ લગભગ જ્યાં ઓલા ખજૂરભાઈ વિડીયો ઉતાર્યો હતો, તમને યાદ હોય તો, સેવા માટે આવ્યા હતા. પાછળ પણ એક જૂનું ઓલું બતાય છે. અને આ આપણી ટ્રેન જાંબુર રેલવે સ્ટેશનથી આખી જોરદાર નજારો જોઈ શકો છો તમે. હાલો, હોર્ન વાગી ગયો છે, ગ્રીન ફ્લેગ દેખાડી દીધો છે, ટ્રેન નીકળી ગઈ છે આપણી. સરસ્વતી નદી તમે જોઈ શકો છો. ગીર હડમતિયા રેલવે સ્ટેશન બહુ જ ખરાબ પરિસ્થિતિમાં હોય એવું લાગે છે. નાનું અમથું રેલવે સ્ટેશન છે જેનું પતરું હલી રહ્યું છે. સામે ખૂબ જ સુંદર દ્રશ્યો છે. પ્રાચી રોડ જંકશન આ છે. આગળ ટોકન બદલાઈ ગયું છે અને આ છે પ્રાચી રોડ જંકશન, તમે જોઈ શકો છો. એક સમયમાં પ્રાચી રોડથી કોડીનાર પણ ગાડી હાલતી હતી, જે ઘણા સમયથી હવે બંધ થઈ ગઈ છે. વલાદર જંકશન, સિંગોડા નદી, જામવાળા, જામવાળાથી નીકળી ગઈ છે આપણી ગાડી. ગીર ગઢડા જંકશન સામે પણ જૂનું મકાન છે. આ તો સારું છે જંકશન. તો આ ગીર ગઢડા છે અને આપણે પણ ગઢડાના જ છીએ, પણ એ બોટાદ તાલુ બોટાદ જિલ્લાનું ગઢડા, ગઢડા તાલુકો. તો આપણે ગીર ગઢડાથી નીકળી ગયા છીએ. ઉના રેલવે સ્ટેશન. હવે આની પછી દેલવાડા આવશે, આપણું છેલ્લું રેલવે સ્ટેશન છે. તો ઉનાથી આપણી ગાડી નીકળી ગઈ છે. હવે આપણું છેલ્લું સ્ટેશન દેલવાડા આવશે. પાંચ જ કિલોમીટર છે ખાલી દેલવાડા જંકશન. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ દેલવાડા જંકશન. વિડીયો અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા સફરની અહીંયા અંત થાય છે. આ હતી આપણી train, heritage train, Junagadh Delvada.